શું તમને પણ કાનની અંદર સીટી વાગવી, ટમરા બોલવા, બેરાશપણું રહેવું, કાનના પડદાની અંદર હોલ પડી જવો, ઓપરેશન વગર ટ્રીટમેન્ટ થઈ શકે એમ જ નથી એવી સમસ્યા છે? તો હું Dr.Yuvangi Hirapara, યોગ એન્ડ નેચરોથેરાપિસ્ટ, આ વિડીયો ખાસ તમારા માટે લાવી રહી છું. તો આ વિડીયોની અંદર જે પ્રોડક્ટ છે કર્ણ પુરાણ, કે જેના ઉપયોગથી કાનને લગતી કોઈ પણ બીમારી હોય, બહેરાશપણું હોય, સાંભળવામાં તકલીફ રહેતી હોય, તમરા બોલતા હોય, સીટી વાગતી હોય, XYZ કાનને લગતી કોઈ પણ બીમારી હોય તેના માટેનું આ સોલ્યુશન છે. તો વગર કોઈ ઓપરેશન વગર કે વગર કોઈ પીવાની દવા વગર કે કાનની રગો સુકાતી હોય, કાનની અંદર રસી નીકળતા હોય, ચક્કર આવવા જેવી સમસ્યાઓમાં વગર આ વસ્તુ આરામ આપે છે. કાનની અંદર ત્રણ ત્રણ ટીપા સવાર સાંજ મૂકવાના છે, આનો ઉપયોગ કરવાનો છે. ત્રણ ટીપા મૂક્યા પછી કાનની ફરતે જે કંઈ નર્વ્સ હોય એની ઉપર પ્રેશરથી મસાજ આપવાની છે સર્ક્યુલેશન મોડમાં. એનો વિડીયો પણ હું તમને આમાં લાઈવ બતાવી આપીશ. ત્યાર પછી આનો ઉપયોગ કર્યા પછી એક સાઈડ 30 મિનિટ સૂવાનું છે, ત્યાર પછી કાનની અંદર કોટન મૂકી દેવાનું છે. આ પ્રોસેસ દિવસમાં 2 વખત કરવાની છે. આપણે કર્ણપુરાણની વાત કરી હતી, તો હવે કર્ણપુરાણનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ તેના વિશે જાણી લઈએ. ચલો જોઈએ. પહેલાં તો પેશન્ટને એક સાઈડ, મતલબ કે એક પડખે સુવડાવી દેવાનું છે. ત્યાર પછી ડ્રોપરની અંદર ડ્રોપ્સ ભરી આ રીતે કાનને પકડવાનો છે. ત્યાર પછી 3 ટીપા મૂકવાના છે. જોઈ શકો છો. એક સાઈડ 25થી 30 મિનિટ સૂઈ રહેવાનું છે. ત્યાર પછી હળવા હાથે એને અંદર સુધી પહોંચાડવા માટે આ રીતે હળવા હાથે મસાજ આપવાની છે, જેથી ઓઇલ જે તમે અંદર એડ કર્યું છે એ બધી જ નસોમાં પહોંચી જાય. કાનને લગતી કોઈ પણ બીમારી હોય, બહેરાશપણું રહેતું હોય, સાંભળવાની તકલીફ રહેતી હોય, સીટી વાગતી હોય, કાનના પડદાની અંદર હોલ હોય અથવા તો કાનની રગો સુકાતી હોય, XYZ કોઈ પણ બીમારી હોય એ બધા જમાં કામ કરે છે. તો હવે આપણે બ્લેક સીસમ ઓઇલ લઈ લઈએ ને એનાથી હળવા હાથે મસાજ આપવાની છે. એક્યુપ્રેશર પોઈન્ટ પણ આપવાના છે કે જેથી એના જે મસલ્સ છે, જે સ્નાયુઓ છે, જેમાં સ્ટીફનેસ છે, જેના કારણે એને સંભળાતું નથી, સીટી વાગે છે, એમાં એને આરામ મળે. આ રીતે પ્રેશર આપી અને એક્યુપ્રેશર પણ કરવાનું છે સર્ક્યુલેશન મોડમાં. 5થી 7 મિનિટ માટે મસાજ આપવાની છે, જેથી એની કામ કરવાની, કર્ણપુરાણની કામ કરવાની ક્ષમતા વધી જાય છે. આપ જોઈ શકો છો.
થંબથી મસાજ આપવાની છે, જેથી મીડિયમ પ્રેશર આવે અને વધારે પેઇન પણ ના થાય. આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને તમને કોઈ દર્દ રહે છે તો એ દર્દ વિશેનું ઘરેલું ઉપાય અથવા તો કોઈ માહિતી લેવા માટે તમે કમેન્ટ કરી શકો છો. આ રીતે 5થી 7 મિનિટ મસાજ આપ્યા પછી કોટન, એક કાનની અંદર કોટન મૂકી દેવાનું છે અને બીજા કાનમાં પણ સેમ પ્રોસેસ કરવાની છે. તો કર્ણ પુરાણ મગાવવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરી અને ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. તેમજ આપની વેબસાઇટ www.shriramsevasetu.com પરથી પણ તમે પરચેસ કરી શકો છો. અને કાનના કોઈ પણ ઓપરેશન વગર તમે કાનની કોઈ પણ પ્રોબ્લેમમાં તમે સચોટ નિદાન મેળવી શકો છો. તો આજે જ ઓર્ડર કરો. Thank you so much.